ભાવનગર જિલ્લાનો જીવાદોરી સમાન શેત્રુજી ડેમ થયો ઓવરફ્લો. શેત્રુજી ડેમ ઓવરફ્લો થતાં ડેમના 20 દરવાજા 1 ફૂટ સુધી ખોલવામાં આવ્યા. ઉપરવાસમાં પડેલા સારા વરસાદને પગલે જિલ્લાનો જીવાદોરી સમાન શેત્રુજી ડેમ થયો ઓવરફ્લો. ડેમ ઓવરફ્લો થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. નીચાણવાળા 17 જેટલા ગામોને કરાયેલ એલર્ટ. તંત્ર દ્વારા સલામત સ્થળે ખસેડવામાં આવ્યા. પાલીતાણા તાલુકાના પાંચ ગામો અને તળાજા તાલુકાના 12 ગામોના મેસેજ કરાયા જાહેર. નદીના પટમાં કોઈ અવરજવર કરવી નહીં તેવી તંત્ર દ્વારા સૂચના જાહેર કરવામાં આવી.
એમ બાલદિયા, કાર્યપાલક ઇજનેર, શેત્રુંજી સિંચાઈ યોજના.
સાહેબ, શું કહેશો, સિઝનના પ્રથમ વરસાદે શેત્રુંજી ડેમ ઓવરફ્લો થયો, 20 દરવાજા 1 ફૂટ સુધી ખોલવામાં આવ્યા.
ઉપરવાસના જેસર, ગારિયાધાર, લીલિયા, સાવરકુંડલા અને અમરેલી તાલુકામાં ખૂબ સારા પ્રમાણમાં વરસાદ થતાં શેત્રુંજીના ઉપરવાસના આ વરસાદને કારણે શેત્રુંજી ડેમ હાલ ઓવરફ્લો થઈ ગયેલ છે, જેના કારણે નીચવાસમાં અત્યારે 1800 ક્યુસેકનો પ્રવાહ પસાર કરવામાં આવેલ છે.
સાહેબ, આને લઈને કેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે અને તંત્ર દ્વારા શું મેસેજ જાહેર કરવામાં આવ્યો?
શેત્રુંજી ડેમના 20 દરવાજા ખોલવાથી નીચવાસના પાલીતાણા તાલુકાના પાંચ ગામ તેમજ તળાજા તાલુકાના 12 ગામોને એલર્ટ કરવામાં આવેલ છે.
સાહેબ, આને લઈને ખેડૂતોમાં તેમજ લોકોમાં કેવી ખુશી છે?
આ શેત્રુંજી ડેમ પૂર્ણ સપાટે ભરાવ થતાં લોકોને પીવાના પાણીનો તેમજ ખેતીનો પ્રશ્ન હલ થઈ ગયેલ છે.
સાહેબ, ખેતી માટે ખેડૂતોને કેટલા ગામને આ ડેમ મારફતે પાણી પૂરું પાડવામાં આવે છે? એમાં પીવા માટે કેટલા તાલુકાઓને પાણી પૂરું પાડવામાં આવે?
પીવા માટે ભાવનગર શહેર, પાલીતાણા શહેર તેમજ ગારિયાધાર જૂથ પાણી પુરવઠાને પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે, જ્યારે ખેતી માટે આ જિલ્લાના ચાર તાલુકાના 122 ગામોને પાણી આપવામાં આવે છે.